હારું જવું છે ખેતરમાં, તાપે ઘણો છે. હારું શું કરવું, ચાર તો વાઢવી જ પડશે, નકર ડોબા ભૂખ્યા મરવાના છે આજે. હાલવા જાને. હારું ટ્રેક્ટર હતું ને, ટ્રેક્ટર લઈને આવ્યો જ છે એની માનો. તો જોવું પડશે, ચક તો ખેતરમાં પેઠો છે. હારું ટ્રેક્ટર તો જોયેલું હોય એવું લાગે છે. એટલે આ તો જીવાનું ટ્રેક્ટર લાગે છે. એમાં શું કરવા આવ્યો છે? જવું પડશે.
બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, મુન્ની બદનામ હુઈ.
अबे साले।
ઠુમક ઠુમક ચાલે એ ચાર લેવા આવે. ઓ બલમા, ઓ બલમા, ઠુમક ઠુમક ચાલે એ ચાલે ચાલે, ઠુમક ઠુમક ચાલે ને ચાલે ચાલે. ને અઠવાડિયા આવું ખેતરમાં ચાર વાઢવા, તો એની તાકાત નહીં કે મને ચાર ચાર વાઢવા માટે રોકી શકે.
रुको जरा।
આ તો ચાર વાઢી જવી છે હારી કરીને, ડોબાન તો ધરાઈ નાખું આજે. ગુજરાતની હવામાં
ચર્ચા છે અમારે. એ કોને પૂછીને પેઠા હો? કોને પૂછીને પેઠી હો?
પુનઃ પૂછીને બેઠી છું એટલે હા, મરજીનો માલિક છું, બૈરાનો ગુલામ છું.
એટલે એ તો આખું પરિવાર એમનું બૈરાન ગુલામ છે.
ચાર તો વઢાશે જ તે, તમારે થાય ને કરી લ્યો જાઓ.
એટલે
એટલે ચાર વઢાશે.
તારા નહીં નીકળે એમ ને? હા, એમનું કુટુંબ અમારું માર ખાય છે. અને એ
હેડ
એક મિનિટ, એક મિનિટ,
તું તમ તારે જ્યાં નાખવું હોય ને નાહી લેજે. આ બંકો આપણ તારી પથારી ફેરવીને રહેશે. મારી વાઢેલી ચાર લઈ ગયો આજે તો એની પથારી ફેરવી નાખું છું. આજે ના છોડું.
મારા ખેતરની ચાલીને જતું તું ના જવા દઉં. અને આ ચાર મેકવી પડશે. ચપ્પલ બપ્પલ કાદો વાળા કરીને આવ્યો હું.
ચાર હંકારતા નહીં આવડતું.
હારો ચાલ લઈને નાઠો, સામે પકડવો પડશે. ચાર મેં કીધું, ચાર આપી દે, નહીં મજા હું.
નહીં મળે તો થાય કરી લે.
ચાલ ચાલ,
નહીં નહીં થાય, નહીં મળે. નાખી દે ધ્યાન રાખજે, તું પડી જાય.
પડી જઈશ. એક તો ધોકે ભોળું ફોડી નાખી.
લે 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 લે, ચા ખાઈ લે લે. વાહ વાગ્યું. કહું છું લે, અમારી મસ્કરી ના કરજો, સાચું કહું.
રે મારા ભાઈને ફોન કરું રે. હલો ભયા, જલ્દી વાડી આય, મારો બાજવાન થયું છે. એ પેલા જીવા જોડે થયું છે, તમે આવો.
હા કરીશું રે લેવા તમારે. તમે બે ભાઈઓ બોલાવતા જા, તારા જેટલા હોય એટલા બોલાવતા જા. આ બંકો એકલો જ કાફી છે.
તું રે ખાલી બે જ મિનિટ રે, આવે છે ખાલી મારો ભાઈ.
લે અહીંયા દુપો બોલાવતા જા.
હા આવા દે પછી જો તું તારા પરિવારને ના ગોતવા જા તો થઈ રહ્યું છે ને.
લે ભડા, તું બોલાવતા જા.
એટલે ખાલી જોજે તું.
ભડા, તું મારી એક લાતે આમ જતો રહ્યો તો તારા ભાઈને મારી તો તારા ભાઈ ચો જશે એ વિચાર ખાલી.
હા વાંધો નહીં, આવવા તો દે ખાલી.
મોટી આવી ગયો શું ભાઈ?
આને છે ને આમ મારા હરાને મારવો જ પડશે.
કાટ ખાઈ ગયું એવું નહીં લાગતું? આ
એટલે તારા જેવા હમણાં મળ્યા નહીં ને એટલે
આ તો પછી લુહાર વાળે મિલ્યા આવો.
ચયો હતો તું મને કે ખાલી, તું ખાલી કે મને એ ચયો હતો.
આ દેખાતો નહીં, આ નહીં ઉભો.
આ આવડું
હા
શું કરી લે બે માર ખાવાનું ધ્યાન મારા હારા
તું ને મારા ભાઈને મારી દે. હા હા,
બે મારીશ.
એક મિનિટ, એક મિનિટ રે તું રે.
ન તને લાગતું એવું નહીં કે ભારે પડે એવું?
ભારે પડે એવું જ છે. મને એક જ લાતે ત્યાં લેબડે નાખી દીધો.
આ, તન તું કરસ શું તન? તને ખવડાવેલું બધું માથે પડ્યું મારે લે. રે તું હવે રે. શું હતું રે તારે? હમ શું હતું? બોલ. આ પાઘડું ને બાઘડું બધું છે ને, આ જ હતી ને? આ તે, હા.
અમે મોટા બાચા હોય ને તો નાના નહીં બોલવાનું. આઈ જા. અરે બાબા,
તું તું તારા ભાઈને મારે લે.
હમ હું નાની પાડું છે ને, અમે બાચે છીએ.
તું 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 રહી જા, કઉ છું, તું રહી જા રે. મને મારું શું રે રે મારું મને
જબરી વાત છે.
ઊભી થા. કર કર, નીકળ કઉ છું.
બા, બહુ વાગ હો આની તો પીલા કરતે.
આવતું નહીં આજ પછી. ઓવે ચાર લે પહેરી દીધો તાન તો. નીકળ નીકળ કઉ છું.
ધ્યાન રાખજો, આજે તમે મારી પેઢીઓ વિખેરવા બેઠા છો ને, મારા કુટુંબને લઈને આવશું, મારા કુટુંબને લઈને આવશું, તારી પેઢીઓ વિખેર નાખી,
આ લેતી જા, લેતી જા. જતી રે, જતી રે, સોની મને જતી રે, જતી રે, મમ્મી
પેલો નહાડો નહાડો એને
પેઢીઓ વિખરાઈ જાય તમારી.
જતી રે,
નહાડો ઉપર ઉપર
બે તું ના બોલી, એ બોલી નહીં લે.
જતી રે લે કઉ છું. પણ એનામાં કશું હતું નહીં હારા. તું જ માર ખાવો તો તું જ તે.
પણ શું કરું?
તારામાં એટલી તાકાત નથી લે. હા, એ એક રાખું બે હજારું તને મારી જો હારા મરી જા.
ખાલી આવા દે એના કુટુંબનો.
હા,
જો એને ના પેઢી વેખરી નાખે તો થઈ રહ્યું છે ને.
બરોબર છે. આવા દેવી ને આજે. હા.